સાલાં મચુનું દી વલાર! મુખી કાકા? આ�ં બંને તો મરી ગયા હં લાભ હં તમે અમને શું જુદા કરતા હતા ગોર્ધન મુખી મોતના માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ચૂક્યા નથી ને ચૂકશે નહીં યાદ રાખજો મુખી તૂટેલા દિલની બદલું આ ધરતી ધ્રુજાવી દે છે દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે

આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજો ખબરદાર ખબરદાર કોઈ આ બંનેની લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લેલા મજનુની લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે ઉઠાવી લો પેલી ચંપાને એ પણ જિંદગી ભર અફસોસ કરશે કે કોઈ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો ઓ અગ્નિદાહ પીસ જોગી બક્તીને ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી હાસથી લોકોને પ્રેમના પાઠ ભણાવીશ ઉપકારી પોકારી જગત જગતને કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ માથું નમાવીને હાથ જોડવા પડ્યા છે આ ગોળતર મુખીએ કાયમ હુકમ જ કર્યા છે હાથ નથી જોડ્યા હવાલમ જોકી મને મંજૂર છે તમારો પડકાર તમે પ્રેમના પહાડો ઊભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી નાખીશ ચૂકી જંગ હવે મારા અને તમારા વચ્ચે છે ચાલો બધા